આધુનિક અને ટેકનોલોજીના યુગમાં અશ્વકળા ભૂલાઈ રહી છે. જે અશ્વકળાને જીવંત રાખવા તેમજ અશ્વશક્તિને ઉજાગર કરવા માટે છેલ્લા ચૌદ વર્ષથી બનાસકાંઠા જિલ્લાના નાનકડા એવા જસરા ગામે દર વર્ષે મહાશિવરાત્રિ પર્વ પર ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના સૌજન્યથી શ્રી બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ દ્વારા સાત દિવસીય અશ્વમેળાનું આયોજન કરવામાં આવે છે. જે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીં અશ્વમેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જે અશ્વમેળામાં ગુજરાત સહિત અનેક રાજ્યોમાંથી અશ્વપાલકો પોતાના અશ્વો લઈ આવે છે અને અહીં યોજાતી વિવિધ હરીફાઈમાં ભાગ લઈ પાર્ટિસિપેટ કરે છે.
ભારતના સુપ્રસિદ્ધ અશ્વશો પૈકીનો જસરાનો આ ચૌદમો મેગા અશ્વશો છે, જે બુઢેશ્વર મહાદેવ મેળા સમિતિ આયોજિત થઈ રહેલ છે. આ ચૌદમા મેગા અશ્વશોને ગુજરાત સરકારના પર્યટન મંત્રાલય દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવે છે અને ગુજરાત સરકારનું અલગ અલગ કલ્ચર સહિતના ડિપાર્ટમેન્ટ્સ પણ અમને મદદરૂપ થઈ રહેલ છે. આવા સંજોગોમાં અશ્વપાલકોને પ્રોત્સાહન કરવા માટે અને અશ્વની નસલોની જાળવણી થાય એવા વિશાળ હેતુથી મારવાડી નસ્લની હરીફાઈઓ, બ્રીડસો, કાઠિયાવાડી અને સિંધી નસ્લની પણ હરીફાઈ યોજાય છે. સાથે રેવાળ, પાટીદોડ, નાચ, બ્રીડ શો ઇત્યાદિ અલગ અલગ પ્રકારની ઇવેન્ટ થાય છે. કલ્ચર ઇવેન્ટમાં ગેર નૃત્ય છે, મારવાડી નૃત્ય, સાંસ્કૃતિક પ્રવૃત્તિના કાર્યક્રમ છે, કલા પ્રદર્શનો છે, તલવારબાજી છે, લાઠી દાવ છે ઇત્યાદિ અનેક કાર્યક્રમો થાય છે. આનંદ મેળો અને અનેક પ્રકારની રાઇડ્સ પણ અહીંયા યોજાય છે. લાખોની સંખ્યામાં લોકો અલગ અલગ દિવસો અલગ અલગ ઇવેન્ટ્સના સમયો જોવા માટે આવે છે.
આ અશ્વમેળામાં ગુજરાત પોલીસ દળના અશ્વો પણ ભાગ લે છે, જેમાં પોલીસના જવાનો ઘોડેસવારી કરી અશ્વો જોડે વિવિધ કરતબો કરાવી લોકોને મનોરંજન પૂરું પાડે છે. તો આ અશ્વોની સાથે સાથે અહીં કેમલ શો તેમજ કાંકરેજી ગાયની પણ પ્રતિયોગિતા યોજાય છે, જેમાં ગૌપાલકો પોતાની ગાય લઈ આ મેળામાં આવે છે અને અહીં યોજાતી ગૌ પ્રતિયોગિતામાં ભાગ લેતા હોય છે.
અહીંયા જસરા ખાતે આજ રોજ અમે પધારેલ છીએ. અહીંયા સાત અશ્વો લઈને આવ્યા છીએ. સાત અશ્વોમાં અલગ અલગ કરતબો બતાવીશું અમે. એમાં જમ્પ રહેશે, સિંગલ ટેન પેકિંગ રહેશે, આના અંદર ઇન્ડિયન ફાઇલ રહેશે, ટીમ ટેન પેકિંગ રહેશે અને આમ કરીને જસરા ખાતે જે મેળો યોજાવામાં આવ્યો છે એમાં અમે બધાનું દિલ જીતી લઈશું.
હું મહેસાણા પોલીસ ખાતેથી અહીંયા જસરા ખાતે ટેન્ટ પેકિંગનું કર્તવ્ય બતાવવા માટે અહીંયા આવેલો છું અને આ મારો હોર્સ છે બાદલ, જે ઓલ ઇન્ડિયા પોલીસ ખાતે પાર્ટિસિપેટ કરે છે, જે પાછલા સાત વર્ષથી ઓલ ઇન્ડિયા પોલીસ ખાતે એને પાર્ટિસિપેટ કરેલું છે અને એને ગુજરાત પોલીસનું પણ નામ રોશન કરેલું છે. અને જે એમ કે સીબી જાતનો હોર્સ છે અને ટેન્ટ પેકિંગમાં એમ કે જે ટેન્ટ પેકિંગની સો મીટરની પટડી હોય છે તે સો સેકન્ડમાં પૂરી કરે છે અને બહુ સારું ટેન્ટ પેકિંગમાં મને સાથ સહકાર આપે છે.
જસરા ખાતે યોજાતા આ અશ્વમેળાની સાથે સાથે અહીં લોકમેળા તેમજ આનંદ મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. મહાશિવરાત્રિના આ પાવન પર્વ પર અહીં ઓમ નમઃ શિવાયના નાદ, અશ્વોની હણહણાટી અને આનંદ મેળાની કિલકારીઓથી ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન કરાવે છે. Hasmukh Chaudhary, Banas Times News Network.